ગ્રુપે ઇનોવેશન કોન્ફરન્સમાં ઉશ્કેરતી ચર્ચાઓ સાથે વીસ વર્ષની ઉજવણી કરી ઉદ્યોગ અગ્રણીઓ હયાત રેજન્સી અમદાવાદમાં ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ મલ્ટી મલ્ટીએજન્ટ એલએલએમએસ મહામારી રૂપે ઉદભવતા સ્થૂલતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરી ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કિનોટ સેશન પણ યોજાયા રેણુ પોખરાના ઇન્ડિયા રિસાઈકલ્સની સંસ્થાપિકા જેઓ શહેર રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જાહેર નીતિ ક્ષેત્રે વ્યાપકપણે કાર્યરત રહ્યા છે આમ ઈન્ડિયામાં પહેલાં ઇનોવેશન અને ક્રિએટિવિટી બહુ પહેલાં ચાલતું હતું અને તમે એન્શિયન્ટ ઇન્ડિયામાં જુઓ ને એક નવી ચોપડી આવેલી છે વિલિયમ ડેલ રિમ્પલ તે ઇન્ડિયા બધા દુનિયાને ટ્રાન્સફોર્મ કરી દીધું અને બહુ પહેલાં આમ તમે જોયો ને તો ઇન્ડિયામાં સાયન્સ મેથેમેટિક્સ આલ્જેબ્રા ઝીરો બધું ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન ચાલતું હતું એન્શિયન્ટ સિવિલાઇઝેશનમાં ને એ મેથેમેટિક્સ ને સાયન્સ બધા વેસ્ટર્ન દુનિયામાં ગયું હતું અને બીજી વસ્તુઓ તે સ્પિરિચ્યુઆલિટી બુધિઝમ એ બી ઇન્ડિયામાં પહેલાં ચાલતું હતું ને આખી ઈસ્ટ ચાઇના થાઇલેન્ડ બધે બીજી બાજુ ચાલ્યું ને પહેલાં સૌથી પહેલાં યુનિવર્સિટી આખી દુનિયામાં ને લંદનમાં હતું ને એનામાં બધા ચોપરીઓ બધા સ્કોલર્સ યુનિવર્સિટીવાળા બધા જ આવતા હતા ઇન્ડિયામાં ને બધા ડાયલોગને ને બધે શીખવા માટે ઇન્ડિયામાં આવતા હતા અને ઇન્ડિયામાં પહેલાં યુનિવર્સિટી છે તો ઇનોવેશન અને ક્રિએટિવિટી એવું વસ્તુ નથી તે વેસ્ટર્ન વસ્તુ છે અમે એને વેસ્ટર્નથી શીખ્યા ક્રિએટિવ એ પહેલાં ઇન્ડિયામાં જ હતું જ એટલે આપણે ઇનોવેશન કોન્ફરન્સ કરીએ છીએ કારણ કે બધા ડાયલોગ કરે ભેગા થાય જુદી બેકગ્રાઉન્ડ બધા વાતો કરીએ કોન્વર્સેશન ડાયલોગ કન્વર્જન્સ ડાયવર્જન્સ એમાંથી એમાંથી થોડા સારા ઇનોવેશન અને કોન્વર્સેશનના આઈડિયા બી આવે ને ઇન્ડિયામાં બહુ જુદા જાતના પીપલ હોય ને બહુ એક્સલન્ટ અમેઝિંગ આઈડિયાઝ છે બધાના આમ મગજની અંદર એટલે થોડા આપણા ઇનોવેશનમાં કોન્ફરન્સ અમે સાયન્સ ટેકનોલોજી બિઝનેસ સોસાયટીના કલ્ચરમાં અમે જોઈએ છીએ બધા જુદા જુદા ડાયમેન્શન્સ અને બધા ભેગા થઈને થોડા ડિસ્કશન કરીએ છીએ એટલે આપણે સાત વર્ષથી આ કોન્વર્સેશન ચાલુ છે અને અમને બધા કોમ્યુનિટીમાં બધા જુદા માણસો બોલાવીને કોન્વર્સેશન ચાલુ કરીએ ड मेरे दोस्त हैं बहुत अच्छे प्रशांत तो इट्स इवन नाइसर बेटर अगर आप किसी फ्रेंड के इवेंट में शामिल हो रहे हैं मै आई वेरी एक्साइटेड ही सेंट मी यू नो बंच ऑफ क्वेश्चन इज मे बी गोइंग टू आस्क मी सो एम एक्साइटेड बिकॉज इट्स बी अ फन चैट इट्स नॉट गोन बी लाइक अ बोरिंग इंटरव्यू इज गोनो बी अ फन चैट बिटवीन टू फ्रेंड्स सो एम एक्साइटेड એન્ડ ઈ અમદાબાદમાં મેરા ફસ્ટ ટાઈમ હો આઈ થિંક આઈ એમ રિયલી એકસાઈડ ટુ ટ્રાઈ દ ફૂડ હિર એન્ડ સી દિ સિટી